નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. વીજળીનો સમજણપૂર્વકનો ઉપયોગ ભવિષ્ય ઉજળું રાખશે. ઉર્જા સંરક્ષણ ગૃહિણીઓ, ખેડૂતો અને ઉદ્યોગપતિઓ દ્વારા કઈ રીતે થઈ શકે તેની સમજણ અને સૂચનો. પશ્ચિમ gujarat વીજ કંપની લિમિટેડ ગ્રાહક સુવિધા કેન્દ્ર 180023315533, toll free. Visit us www.pgvcl.com. Shiracha મુન્દ્રામાં DaneshwarMahadev મંદિર ખાતે AdaniParivar દ્વારા આયોજિત શ્રીમદ્ ભાગવત કથા વિરામ પામી. 1 લાખ લોકોએ કથા શ્રવણ કર્યું. 4000 લોકોએ કથા સ્થળે મેડિકલ કેમ્પનો લાભ લીધો. Adani ports and SEZ limited દ્વારા DaneshwarMahadev મંદિર શિરાચા ખાતે આયોજિત શ્રીમદ્ ભાગવત સપ્તાહ શનિવારે વિરામ પામી હતી. આ દરમિયાન સમગ્ર kutch જિલ્લામાંથી અભૂતપૂર્વ રીતે 1 લાખથી વધુ લોકોએ કથારસનો લાભ લીધો હતો, તેમજ 4000થી વધુ લોકોએ કથા સ્થળે યોજાયેલા મેડિકલ કેમ્પનો લાભ મેળવ્યો હતો. વિરામ દિવસે અદાણી પોર્ટ્સ એન્ડ એસઈઝેડના મેનેજિંગ ડિરેક્ટર કરણ અદાણી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે mundra તેમજ આસપાસના ગ્રામજનો સાથે મુલાકાત કરી હતી. લોકોએ કરણભાઈ અદાણીને આ અદ્ભુત કથાના આયોજન માટે અભિનંદન પાઠવ્યા હતા. અદાણી પોર્ટ્સના ગ્રુપ સીઈઓ અશ્વિની કુમાર ગુપ્તા, mundra તુણા પોર્ટના સીઈઓ સુજલકુમાર શાહ તેમજ અન્ય અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. વિરામ દિવસે અદાણી પોર્ટ્સના એક્ઝિક્યુટિવ ડિરેક્ટર રક્ષિત શાહે ઉદ્બોધનમાં જણાવ્યું કે સર્વજન હિતાય સર્વજન સુખાયના ઉદ્દેશથી યોજાયેલી આ કથામાં અદાણી પોર્ટ્સ માત્ર નિમિત્ત બન્યું છે. સૌની સહભાગિતાથી જ આ આયોજન સફળ થયું છે. વધુમાં તેઓએ જણાવ્યું હતું કે આ કથા શીખવે છે કે ભક્તિ અને કર્મ અલગ નથી, સેવા અને વિકાસ વિરોધી નથી. અજ અસાં જોકો અહિયું આ થકી અહિયું કચ્છીમાં ઉદ્બોધન કરી સર્વેના યોગદાનને બિરદાવ્યું હતું અને કહ્યું હતું કે AdaniParivar હંમેશા આપ સૌનો ઋણી રહેશે. લોકોનો વિશ્વાસ અને સાથ એ જ મોટી સંપત્તિ છે. અત્યારે જે સંપ દેખાયો એ જીવનભર રહેશે અને આપણે સૌએ સાથે મળીને કામ કરતા રહેવાનું છે. હજુ શરૂઆત છે, મુન્દ્રાને હજુ ઘણું આગળ લઈ જવાનું છે. કથા દરમિયાન સવિશેષ આસપાસના ગામોમાં ગાયોને લીલો ઘાસચારો નીરવામાં આવ્યો. સાથે જ કૂતરાઓને રોટલી અને પક્ષીઓને ચણ વહેંચવાનું કાર્ય અવિરત ચાલુ રહ્યું. કથામાં પધારેલા સાધુ સંતો અને મહંતોમાં દેવેન્દ્ર ગિરિજી ગુરુજી, મોહનગીરી બાપુ, દેવ દરબાર 1008 બળદેવનાથ જાગીર ઉપરાંત gujarat વિધાનસભાના પૂર્વ અધ્યક્ષ ડૉક્ટર નીમાબેન આચાર્ય, gujarat વિધાનસભાના પૂર્વ અધ્યક્ષા ડૉક્ટર નીમાબેન આચાર્ય, જિલ્લા પંચાયત પ્રમુખ જનકસિંહ જાડેજા વગેરે ઉપસ્થિત રહ્યા હતા. અદાણી પરિવાર દ્વારા આ વર્ષે પ્રયાગરાજ મહાકુંભમાં સહયોગ, જગન્નાથપુરી રથયાત્રા, ગીતા પ્રેસ ગોરખપુરને સહાય, ઇન્ડોલોજી તેમજ હવે શિરાચાના અતિ પ્રાચીન DaneshwarMahadev મંદિરના સાનિધ્યમાં શ્રીમદ્ ભાગવત સપ્તાહનું આયોજન એ અદાણી ગ્રુપની ધાર્મિક, સાંસ્કૃતિક અને સામાજિક સદભાવનાની પ્રતીતિ કરાવે છે. વિવિધ ગામોના પ્રતિનિધિઓ, સામાજિક અગ્રણીઓ, વિવિધ સંગઠનો અને વિવિધ ઔદ્યોગિક એકમના પ્રતિનિધિઓએ કરણભાઈ અદાણી, રક્ષિતભાઈ શાહનું સન્માન કર્યું હતું અને અદાણી પરિવાર વતી રક્ષિતભાઈ શાહે પણ ઉપસ્થિત સંતો, મહંતો અને મહાનુભાવોનું સન્માન કર્યું હતું. આ સમગ્ર આયોજન દરમિયાન વ્યવસ્થામાં સહભાગી થયેલા વિવિધ સરકારી તંત્રો, સંસ્થાઓ, વિવિધ ગામોના સ્વયંસેવકો તેમજ અદાણી પરિવારના તમામ સભ્યો, સ્ટાફ, વિવિધ વિભાગ સહિતનું સ્ટેજ પર બોલાવી રક્ષિતભાઈ અને અમીબેન શાહે સન્માન કર્યું તથા આભારની લાગણી વ્યક્ત કરી હતી. આ ચિત્ર જુઓ અને વીજ કરંટથી કઈ રીતે બચી શકાય તે જાણો. થોડીક જાગૃતતા, જિંદગીભરની સલામતી. વીજ સુરક્ષા પ્રથમ. પશ્ચિમ gujarat વીજ કંપની લિમિટેડ, વર્તુળ કચેરી, bhuj. દર્શક મિત્રો, આજે તારીખ 22 ડિસેમ્બર 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.